નમસ્કાર મિત્રો, job Sarita યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે રેલવે દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી છે તેની અપડેટ. તો આ જે ભરતી બહાર પાડવામાં આવી છે રેલવે દ્વારા તે આરઆરબીની ન્યૂ રિક્વાયરમેન્ટ છે. ભરતીની લાસ્ટ ડેટ છે તે છે તેર દસ બે હજાર ચોવીસ. તો તમે આજે જ ભરતી માટે એપ્લાય કરી દો, જેથી તમને આ જે મોકો છે તે મળી શકે. તો હવે આપણે તેની ફૂલ ડિટેલ જોઈશું, શું અપડેટ આવી છે, કઈ તારીખે એક્ઝામ છે, બધી ફૂલ ડિટેલ આપણે જોવાના છીએ. તો વિડીયો તમે પૂરેપૂરો જોજો અને જો તમને આ વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયો અને આવનાર નવી ભરતીની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે તેનું ફૂલ વિગત જોઈશું. તો મિત્રો, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા દ્વારા મિનિસ્ટ્રી ઓફ રેલવેમાંથી રેલવે recruitment બોર્ડ એટલે કે આરઆરબીની જે ભરતી બહાર પાડવામાં આવી હતી તેમાં ભરતીની જે પોસ્ટો છે તે તમને હું બતાવી દઉં. તેમાં છે Chief Commercial cum Ticket Supervisor, Station Master, Good Train Manager, Junior Accountant Assistant cum Typist અને સિનિયર ક્લાર્ક કમ ટાઈપિસ્ટ. આ પાંચ પોસ્ટ ઉપર ભરતી થવાની હતી. તેનું હું મેં તમને નોટિફિકેશન છે તે તમને ફૂલ આપી દીધેલું છે, અગાઉના વિડીયોમાં તમે જોઈ લેજો. આ વિડીયોમાં તમને કે એટલી જ અપડેટ આપવાની છે કે આની જે પબ્લિક આ જે પબ્લિકેશન થયું છે આ ભરતીનું તે તેર નવ બે હજાર ચોવીસે થયું છે. ઓનલાઈન અરજી કરવાની જે તારીખ હતી તે ચૌદ નવ બે હજાર ચોવીસથી લઈને તેર દસ બે હજાર ચોવીસ હજી તો, એટલે કે આમાં હજી તમે એપ્લાય કરી શકો છો. જો તમે એપ્લાય ના કરી હોય તો આજે જ તમે એપ્લાય કરી દો, જેથી તમે આ ભરતીનો લાભ લઈ શકો. તો હવે આમાં ફી ભરવાની તારીખ છે તે ચૌદ તારીખથી લઈને પંદર તારીખ સુધીની છે. તમે આ બે દિવસમાં તમારી ફી ભરી દેવાની રહેશે. ત્યારબાદ હવે અહીં જે અગત્યનું છે તે છે આ ડેટ છે તેમાં તમે શું કરી શકો? તો તમારામાં જે મોડિફિકેશન કરવા માગતા હોય અથવા તો કરેક્શન કરવા માંગતા હોય, તમારા ફોર્મમાં કંઈ ભૂલ રહી ગઈ હોય અથવા તો તમારી ફીમાં ફી ભરવામાં કંઈ પણ મુશ્કેલી હોય તો તમે આ તારીખો છે સોળ દસ બે હજાર ચોવીસથી લઈને પચીસ દસ બે હજાર ચોવીસ સુધીમાં તમે એ બધું કરી શકો છો. તમારી ડેટ આ છે એમાં તમે મોડિફિકેશન કરી શકો છો અને કરેક્શન પણ કરી શકો છો. ત્યારબાદ અહીં નોટ આપેલી છે તે તમે જોઈ શકો છો. ત્યારબાદ હવે અહીં નોટ આપણે વાંચીએ તો date for C B Ts and other stage or recruitment process shall be intimated from time to date through the website of the Railway Recruitment Board R R B as listing at para D twenty point zero of this notice. એટલે કે તમને જે પણ અપડેટ આવશે સીબીટી વિશે અને કોઈ પણ ફેરફારની જે પણ પ્રોસેસ છે તેમાં પણ રિક્રુટમેન્ટની જે પણ પ્રોસેસ છે તેમાં જે અપડેટ આવશે તે આરઆરબીની વેબસાઇટ ઉપર તમને જોવા મળશે. એટલે આર આરઆરબીની વેબસાઇટ તમારે જોતા રહેવાનું રહેશે, જે પણ અપડેટ અપડેટ આવે એના વર્ષ. મિત્રો, જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. ત્યાં સુધી bye, thank you, take care, જય હિન્દ, જય ભારત.